વાઘેલા રોનક જગદીશભાઈ છે. હું ધોરણ નવ એમાં ભણું છું અને મારા ટીમ મેમ્બરનું નામ જિગ્નેશ અને તેજસ છે. મારી કૃતિનું નામ સ્માર્ટ સિટી છે.
મારું નામ તેજસ તેલી છે. મેં ધોરણ નવ એમાં ભણું છું. સ્માર્ટ સિટીનો હેતુ સજીવોની તંદુરસ્તી તથા અનુકૂલિત વાતાવરણને ધ્યાનમાં રાખીને એક સ્માર્ટ સિટીનું નજરાણું, જે ટેકનોલોજીથી અદ્યતન સુવિધાઓથી સજ્જ અને પ્રદૂષણ મુક્ત સિટી છે.
સ્માર્ટ સિટીની રહેઠાણ જગ્યાએ ડીમાર્ટ, સ્કૂલ, હોટેલ, દવાખાનું આવેલું છે. તેનાથી સ્માર્ટ સિટીના વ્યક્તિઓ કે સ્ત્રીઓને બહાર જવું નહીં પડે તેમની જરૂરિયાત પૂરતી વસ્તુ લેવા.
તમે જોઈ રહ્યા છો જેમ કે સ્માર્ટ સિટીમાં રહેઠાણ માટે સોસાયટી બનાવવામાં આવેલી છે. આના ફાયદા એ છે કે વધતી જતી વસ્તીના કારણે અપાર્ટમેન્ટ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવેલો છે, તેથી જરૂરિયાત પૂરતી જગ્યા મળી રહે છે અને ડસ્ટબિન મૂકવામાં આવેલી છે, જેથી સોસાયટી સ્વચ્છ રહે છે.
સ્માર્ટ સિટીમાં પાવર હાઉસ આવેલું છે. તેનાથી સ્માર્ટ સિટીની વીજળી જરૂરિયાત પૂરતી આપે છે અને જરૂરિયાત પૂરતી સંગ્રહ પણ થાય છે. આ સ્માર્ટ સિટીના એ ફાયદા છે કે વીજળી પણ ઓછી વપરાય છે અને સૂર્યપ્રકાશ પણ વેસ્ટ જતો નથી. તેનાથી પાવર હાઉસમાં વીજળી ઉત્પન્ન થાય, વીજળી સંગ્રહ થાય છે અને જે તમે જોઈ રહ્યા છો કે બલ્બ ચાલી રહ્યા છે તે પણ સૂર્યપ્રકાશથી ચાલે છે. તેના પર સોલર પેનલ લગાવેલી આવેલી છે. અને સ્માર્ટ સિટી પ્રદૂષણ મુક્ત સિટી એટલા માટે છે કે કેમ કે સ્માર્ટ સિટીમાં ઇલેક્ટ્રિક કાર છે, તેનાથી પ્રદૂષણ મુક્ત સિટી છે. અને ફાર્મિંગ એરિયામાં તમે જોઈ રહ્યા છો કે ફિશ ટેન્ક આવેલું છે, તેમાં વોટર પંપ લાગેલો છે, તેનાથી પાણી બહાર આવશે. તેનાથી આવેલું છે તે પંખો ટર્બાઇન દ્વારા ફરશે, તેનાથી વીજળી પણ ઉત્પન્ન થાય છે અને તે પાણીમાં ઝડપ પણ વધારે આવે છે. અને સ્માર્ટ સિટીમાં ઠેર ઠેર જગ્યાએ વૃક્ષો વાવેલા છે, તેનાથી સ્માર્ટ સિટીમાં ઓક્સિજનનું લેવલ મેન્ટેન રહે.
સ્માર્ટ સિટીમાં રિસાયકલિંગ બિન મૂકવામાં આવેલો છે, જેથી ગમે એટલો સ્માર્ટ સિટીનો ઘરગથ્થુ કચરો અને સુએજ કચરો રિસાયકલ થઈને કમ્પોસ્ટ ખાતર બને છે. આ ફાર્મિંગ સિસ્ટમનું નામ છે એક્વાયોનિક ફાર્મિંગ સિસ્ટમ. આ એક્વાયોનિક ફાર્મિંગ સિસ્ટમના ફાયદા એ છે કે આમાંથી જે કંઈ ફળ અથવા શાકભાજી મળશે તે સો ટકા ઓર્ગેનિક હશે અને પાણીનો પણ બચાવ થશે. તમે જોઈ રહ્યા છો, ફિશ ટેન્ક છે. ફિશ ટેન્કમાં માછલીઓ છે. તે માછલીઓના મળમૂત્રવાળું પાણી ખેતીમાં ઉપયોગ કરવામાં આવે છે, તેથી ખેતીની જમીન ઉપજાઉ બને છે.